છે, પણ આપ આ અંતરિયાળ જગ્યામાં મળ્યા. અહીંયા હું પૈસા ક્યાંથી લાવું? હાલો, આ ગામ નજીક છે, ત્યાંથી ક્યાંક ઉછીના લઈ લઉં.
નહીં, ના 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 ના, મને મારા પૈસા અહીંયા જ આપો. જો ના આપો અને અહીંયાથી એક ડગલું પણ આગળ હાલ્યા છો તો તમને તમારા હરીની આણ છે. <laughs> વચન ભૂલી ગયા ભગત? યાદ છે ને? કહ્યું તું તમે, કહ્યું તું કે જ્યાં ભેટા થઈએ ત્યાં પૈસા આપી દઈશ. આપી દો હવે, એટલે હું છૂટો થાવ. આમ વિચાર કરીએ, પૈસા નથી ખરવાના. હે, ઝટ મને મારા વીસ કોળી આપી દો એટલે હું ઝટ અહીંયાથી હાલતો થાવ. લે, આ ભગત તો ભજન ગાવા બેસી ગયા. હાલો ત્યારે આપણે ગોળી લઈને તો આ હાલ્યા. હાલો.
હે કેમ કરીએ રે અમે, કેમ કરીએ હે દાવ લાગ્યો રે ડુંગરિયામાં, કેમ કરીએ હે કેમ કરીએ રે અમે, કેમ કરીએ હે દાવ લાગ્યો રે ડુંગરિયામાં, કેમ કરીએ હે દાવ લાગ્યો રે ડુંગરિયામાં, કેમ કરીએ. હાલવા જાય તો અમે હાલી ના શકીએ વાલીડા, હાલવા જાય તો અમે હાલી ના શકીએ વાલીડા.
બેસી રે રહીએ તો અમે બળી મારીએ. હે દાવ લાગ્યો રે ડુંગરિયામાં કેમ કરીએ? હે દાવ લાગ્યો રે ડુંગરિયામાં કેમ કરીએ?